સ્વાહા. ઇદં મહાલક્ષ્મી ઇદં નમઃ. ઓમ મહાલક્ષ્મી વિદ્મહે વિષ્ણુપ્રિયાય ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત સ્વાહા. ઇદં મહાલક્ષ્મી ઇદં નમઃ. ઓમ મહાલક્ષ્મી વિદ્મહે વિષ્ણુપ્રિયાય ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત સ્વાહા. ઇદં મહાલક્ષ્મી ઇદં નમઃ. ઓમ મહાલક્ષ્મી વિદ્મહે વિષ્ણુપ્રિયાય ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત સ્વાહા. ઇદં મહાલક્ષ્મી ઇદં નમઃ. ઓમ મહાલક્ષ્મી વિદ્મહે વિષ્ણુપ્રિયાય ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત સ્વાહા. ઇદં મહાલક્ષ્મી ઇદં નમઃ. વાસ્તુદેવની આપણે પાંચ આહુતિ આપવાની છે. ઓમ વાસ્તુપદે પ્રતિજાનીહિ અસ્માન સ્વાભવેશો અનમિવો ભવાન યદ્વે મહે પ્રતિતન્નો જુષસ્વસન્નો ભવધિપદે સત્તુપદે સ્વાહા.